એની ભેળા એક રાસાયણમાં એટલો રોકેટ બનાવે પોતે અને પછી બહુ ભણી જાય ને એ પછી ધાર્મિક ન રહે એ હોશિયારીમાં વયા જાય છું એ કે તમે આજ નવ નવ દિવસ કથા સાંભળો છો ખોટો ટાઈમ બગાડો છો આવું નથી ઘણા કેતા તમે સમય બગાડો છો ભગવાન જેવું કહે છે જ નહીં પથ્થરની મૂર્તિને પૂજો છો જડતા કહેવાય આખો ટુકડો કરીને પાછો અમારો હું કેવો માયાભાઈ ઉકેતા હં બહુ ધ્યાન રાખવું પડે અમને બે જણા સાંભળે એક અતિ પ્રેમ હોય ઈ સાંભળે ને એક અતિ દાજ હોય ઈ સાંભળે કે આમાંલી ક્યાંથી કાપીને મૂકવા જેવું છે એટલું બધું ભણીએ એટલી મળે એમણે વાત ભાષણો કરવા હો પથ્થરને શું પૂજો છો પથ્થર પૂંજવાથી જો ભગવાન મળતા હોય તો મોટા પહાડ પૂંજી આવું બધું મળ્યું કહેવા એ ભાષણ કરતો હતો ને ભગવાનને થયો પેલા મેં તને મોટો વૈજ્ઞાનિક બનાવ્યો સમાજનું કલ્યાણ કરવા માટે મેં તને બુદ્ધિ આપી અને તે મારે હામાં બાવડા સડાવ્યા ભગવાન કે આની કમેન્ટ સટકાવી નાખવા દે મેમરી ઉડાવી નાખવા દે સારું ભાષણ એ મેમરી ઉડી ગયું ભાષણ કરતો હતો ને ત્યાં ભગવાન ટાટર પાડી દીધું ત્યાંથી ગયા અમે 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 નાના નાના ને ભાઈ ફિલ્મ જોવા ફિલ્મ જોવા જાય ત્યારે મશીન ઉપર જનરેટર ઉપર ફિલ્મ હાલે બાપુ બરાબર ને

ડીઝલ ખૂટી જાય ઓલા ને કેવાની સ્કૂટે કે સામે કુલ છે કે આમ ફટ ઠક એમ આને છું એમ એવું ભાષણ કરતો હતો ને એમાંલી મેમરી ભગવાન ઉડે નાખી દે અમય આયો બાબા યાર અને સીધો તેજે થી કૂજો સીધો રોડે ચીજી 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 એ કે ઊભો ને નીચે ઊભો જો ભો ભો ભગવાન કે લે ભગવાન કે બે પાર્ટનર એવા આપી દે લે દોસ્તને આ ભેટ આપું છું અને ભેગો રહે આનાથી આનંદ કર

ભગવાન કે તારી ભલી થાય મેમરી ઉડી પણ વાયરસ રહી ગયો થોડો એનો અર્થ કે હશે તો ભગવાન પણ એટલે જેની ભેળા બેસો એને હૃદય થી બેસો અને કેવાય ગયો આ દેશ એવો છે એને જેવો તેઓ ભગવાન નક્કી સાંભળીજો જેવો તેવો આપણે ભગવાન પસંદ નથી કર્યો તાકાત છે કોઈ ને કે આપણા ભગવાન ને લાકડા બાંધીને કોઈ ખીલા મારી દે હે

ਕੈ ਜਾਬ ਵਜ਼ੂ ਵਾਲੋ ਇਨਾਥਿਆ ਰਾਜ ਆ ਭਾਰ ਦੇ ਕਾਇਰ ગીલા તારા રંગ બે દો તારી રંગનો તારા ઓમે સીલા તારા ઓમે ના તારા રંગ બે દો તારી વાત ના તારી તારા ગોમે પીલા તારા ગોમે તારા રંગો ચુબે તારી રંગલો તારા ગમે પીલા તારા रंगा था रंग ભારતે કાયર દેવ રે બાપ ભારતેર દેગધારી ત્રિશુલ ધારી માર્વ ચક્રધારી વાસુદેવ હિ ગાણા નો પહી ના થે એમાં અમારે પીગળ પ્રભાશંકર દાદા લખે છે ભાઈ બંધ કરો તો કેવો ગુરુ કુબેર રે બાપ ગુરુ કુબેર રાજ મિત્ર કરું તો કરું સુધા માને માધવા દેવો મિત્ર કરું તો કરું સુધા માને માધવા દેવો એના કોઠા સંસ્કાર આપે છે એમાં આપણા બાપુજી નું ન આલે કઈ એ તો માં એવી હોય સાહેબ બોઢી